અલ્યા, હમણાંથી તો લવજી નહીં મળ્યો, હમણાં સવજી પણ મળતો નથી. મારા બે જણા ક્યાં ગયા, શું કરો?
એટલે મારું કામ તો કર યાર.
અલ્યા સવજી. હા, બોલો બોલો સવજી ભાઈ.
આવો મકાન માલિક છે ને, રોજ આવીને લોહી પીવે રહ્યો.
હા હા.
એને ભાડું આપું થોડોક પૈસા 2-3 હજાર હોય તો કરે.
અત્યારે કામ ધંધો બહુ મંદુ ચાલે લવજી ભાઈ, અત્યારે ધંધો જ નથી, બોલો થતો.
પણ હવે એને હું એને કેટલા વાયદા દઉં યાર.
લવજીનો એક મહિનો લોંગ કરી દો.
તમે મારી વાત સાંભળો, તમે હોય તો 2-3 હજાર રૂપિયા મને કરી દો તો એના મોઢા પર હું નાખી દઉં,
હા, તો સેટ કરું કઈ હેડો પૈસાનું.
પણ માનતો જ નથી.
લવજીનો મને મળશે તો હું કહીશ ભાઈ, થોડું સવજીના મંદુ ચાલે ધંધામાં.
આ તો પછી તમે 2-3 દી તો કરી આપશો ને?
હા, ચોક્કસ.
આ ડોશી ચવાકી ડોશી,
શું કામ?
પાણી પીરાવો, થાકી ગયો હું,
એ નાવે ના થાકીને આયા?
ખોટે હેરાન હેરાન થઈ ગયો છું હું, આખું ગામ ગામ ફરી ફરીને હું તો.
તે પાણી પીવું હોય ને આમ કરવું ને તેમ કરવું, અમે અહીંયા ઘેર બેઠા નવરા બેઠા.
ધંધો તો કરવા જઈએ ને તો કંઈક ઘરમાં થોડુંક ધ્યાન દેવાય તમારે.
તે તમે ના ધંધો કરો.
અમે પેલો ભાડા વાળો આવશે ને લોહી પી જશે અમને આપણું.
તે તો ભણવા પડે. ભાડા લીધું હોય ને પોતાનું તો હતું ને સાપડું નહીં પોતાનું તો.
વધારે નાટક મોટી બોલ બોલ ઓછી કર, લે ગલસ રાખ એક બાજુ.
આ પાછા પીવાનો તો ખટકો રાખ્યો.
મારા ફૂટ્યા કરમ તો આવી લાયો ભાઈ.
એ તો બધુંય થાય. ઘરવાળી રાખવી હોય તો ઘરવાળીને જેવું રહેવું પડે.
ક્યાં ગયા કોઈ છે?
કોઈ નહીં.
ઓહો, તૈયાર જ ઊભા તમે તો. ઓહો.
કેવું ચાલે?
તમને જોયા વગર તો ઘર હારું ચાલતું નહીં, મૂડે નહીં આવતું.
હમણાં તમારા ભાઈ આવશે.
કેમેરામાં જુઓ, જોતા જ રહો કેમેરામાં. હવે આંગળી કરો.
આયો આયો લવજી, મારા બૈરા પર નજર બગાડી છે, છોડીશ નહીં એને આજે.
તો મસ્ત મજાની હાડી પહેરી છે આજે, હું વાત છે.
તો
એક તો ભાભી તમે આટલા મસ્ત લાગો ને એટલે મને, હું તો ખાલી ભાડું નામનું લેવા આવું, મને તો તમે બહુ ગમો હો ભાભી.
આ તમે આવો એટલે જ સાચું પડે મારે, એટલે જ એવું
પાણી બાણી પીવડાવો ભાભી, આજ તો
તમારા ભાઈ ભાઈ આવી જાય તો લોચા મારશો.
પાણી પીવડાવો આજ તો ભાભી, મજા આવશે સારી ભાભી.
કોણ આવ્યું?
હા, હાડી હાડી મસ્ત પહેરી છે આજ તો. પાણી પાણી આપો ભાભી તમે તાર મને. લાવો પાણી લાવો.
શું આ ગુપચુપ કરી આ તો મેં મારી ઘરવાળી જોડે?
ભાડું 6 મહિનાનું ભાડું ચડ્યું છે, હું છે ભાડું લાવો 6 મહિનાનું.
તને ભાડું તો ઉપર આય,
લે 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 આના મોબાઈલ
ઉપર આય, તારું ભાડું કાઢું, તું ભાડું લેવાય.
લે. ના ના ના, હું લે, હું તો ના ના
ડોશી શું હતું આ? કોણ છે?
એ ભાડું લેવું આયા.
કોણ છે?
ભાડું કોનું ભાડું ખબર
લે ભાડું લેવા આવ્યો તો ભાડું 6 મહિનાનું ચડ્યું છે યાર ભાડું.
કોનું ભાડું?
નહીં, કોણ આવ્યું એ ખબર નહીં.
લે હું કઈ નહીં, હું આવું આવું. લે ભાડું તમે.
આ તો ભાડું લે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, તારી તો ઉભો રે.
ભાડાવાળા મકાન વાળાને મારી કરશે, હું શું કરે? મારે ના છૂટું થઈ જશે ને મારી કરશે ને કે જેલમાં જશે ને.
આ બે માણસ 6 મહિનાથી
હાલ બાયો પર ચડાવી દો.
હાથ ના દેખાડવાય, નકર બધું વર્તી જવાય.
ભાડું નહીં આપતા. આ તો લવજી કાકા ભાડું ઉઘરાવાના, જોરદાર કોમેડી કરવાના છે, મજા આવશે.
આ બાયો ચડાવી દો ખાલી, આની બાયો ચડાવી દો,
જો આડી જો પેલા જો જો
હાથની બાયો ચડાવી દો, હાથની બાયો આખી ચડાવી દો ઉપર. તમે યાર હસો ગોળા ઇજ્જતનો કચરો કરી નાખો.
બરોબર.
અરે મારે હાથ અંદર રાખવા નહીં રાખવા.
અલ્યા ચનો શું?
ફોટો પાડે બતાવો તો આગળનો કેમેરા.